તો ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ આખરે વિધવા મહિલાની DHORAJI તાલુકા પોલીસે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરી છે. આ મામલે ફરિયાદ દાખલ કરવામાં આવ્યા બાદ કેટલીક ચોંકાવનારી વિગત સપાટી પર આવે તેવી પણ શક્યતા જણાઈ રહી છે. ત્યારે DHORAJI તાલુકા વિસ્તારની વિધવા મહિલા પર એકલતાનો લાભ લઈને સામૂહિક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. ત્યારે મહિલાના પતિના અવસાન બાદ સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ અને ત્રાસ આપવામાં આવતો હોવાની વિગત પણ સામે આવી છે. ત્યારે વિધવા મહિલા સાથે તેની મરજી વિરુદ્ધ જબરજસ્તી શારીરિક સંબંધ બાંધવામાં આવ્યો હોવાનું ભોગ બનનાર મહિલાએ જણાવ્યું હતું. ત્યારે બનાવ સમયે મહિલા પાસે કોઈ પણ પુરાવા ન હતા, જે બાદ પુરાવાઓ મળતા મહિલા કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી. ત્યારે શરૂઆતમાં DHORAJI તાલુકા પોલીસે મહિલાની પોલીસ ફરિયાદ નહીં નોંધતા મહિલા ગુજરાત હાઈકોર્ટમાં પહોંચી હતી. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે મહિલાની પોલીસ ફરિયાદ નોંધવા માટે આદેશ કર્યો હતો. ત્યારે કુલ 7 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
મારા પતિ 2021માં અવસાન પામેલા હતા. એના 8-9 દિવસ પછી મારા બે નણદોયાએ મારી સાથે જબરજસ્તી મારી ઈચ્છા વિરુદ્ધ બળજબરી કરીને શારીરિક સંબંધ બાંધેલો હતો. એમાં મારી 4 નણંદુ અને મારા સાસુ સહમત હતા. આ ઘટના 2021માં મારા પતિના અવસાન પછી બનેલી હતી. પછી મારી પાસે પૂરતા પુરાવા ન હતા, તેથી મેં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી. અત્યારે મારી સાથે પુરાવામાં મારા નણદોયાએ વોટ્સએપ ચેટથી પોતે કબૂલ કર્યું છે કે અમે આ વસ્તુ કરી છે તારી સાથે. હું પછી એ પુરાવા લઈને પોલીસ ફરિયાદ મેં કરાવેલી હતી, પોલીસ ફરિયાદ કરાવેલી હતી, પરંતુ કોઈ પણ રાજકારણ વચમાં કામ કરી ગયું હતું, તેથી પોલીસે મારી ફરિયાદ નોંધી ન હતી. પછી હું હાઈકોર્ટમાં ગઈ હતી અને હાઈકોર્ટમાંથી હું હુકમ લઈ આવી હતી અને હાઈકોર્ટમાંથી હુકમ લઈ આવ્યા બાદ મેં પાછી ફરી પોલીસ ફરિયાદ કરી DHORAJI તાલુકામાં, તો પોલીસ એનું કાર્ય અત્યારે કરે છે. હેરાન પરેશાન કરવાનું કારણ એ જ કે મને બધી રીતના શારીરિક, માનસિક, સામાજિક રીતના બદનામ કરી નાખી હતી. મને અને મારા પતિ, બાળકોને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને આ વિસ્તાર છોડાવવા મજબૂર કરી હતી. તેથી હું આ વિસ્તાર છોડીને જતી રહી.